ગીર સોમનાથ સુત્રાપાડામાં મોટું રેકેટ ઝડપાયું.
2 દિવસ પહેલાં મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે, જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો, જુનાગઢ કલેક્ટર ઓફિસનો. અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને એવી વિગત મળી કે અપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે. આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ વિક્ટીમ સાથે ડિટેલ વિગતો લીધી. ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો ચૌહાણ કરીને જે આરોપી છે, એક્સ સર્વિસમેન, એ જુનાગઢમાં એવા 25 ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા અત્યાર સુધીમાં અમને 99 લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે. હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું.
ટોટલ કેટલા લોકોની સાથે છેતરપિંડી સામે આવી છે હાલના તબક્કે?
અમને જે લિસ્ટ મળ્યું છે એ એક 22 લોકોનું લિસ્ટ મળ્યું છે જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્કનું, અને ઓફિશિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે.
સર, આ જે બોગસ કોલ લેટરો અથવા જે સરકારી દસ્તાવેજો બનાવતો હતો એ કોણ બનાવતો હતો, એની શું ભૂમિકા?
પ્રાઇમરીલી આપને કહું તો આ ત્રણેય જણા મળીને, આ ત્રણેયને બધી જ ખબર હતી. આમાંથી એક આરોપી જે છે સુભાષ ચુડાસમા, એ ઓલરેડી આર્મીની જે ભરતી થઈ હતી જામનગર, ત્યારે એણે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવેલા અને એ એડમિટ કાર્ડના આધારે ડુપ્લિકેટ હોવાને કારણે ત્યાં એની સામે ગુનો પણ દાખલ થયેલો છે 467, 68 આઈપીસીનો, અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી એટલે અરેસ્ટ કરવાનો જ આયોનું બાકી છે.
સાહેબ, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળમાં આજે કરતો તો સાહેબ, રાજ્ય લેવલનું કાવતરું હોઈ શકે?
હોઈ શકે, એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ, જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે. આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચરવાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે. એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમરીલી એવું લાગે છે. અમે આગળની તપાસ કરી રહ્યા છીએ કેટલું ઊંડું છે આખું.
Thank you sir.